હિન્દુ ધર્મમાં કોઈ પણ ઉત્સવની ઉજવણી માટે દેવી દેવતાની મૂર્તિ લાવીને પૂજન અર્ચન કરી અનોખી શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાય છે ત્યારે મોડાસામાં ગણેત મહોત્સવ નિમિત્તે મોડાસાના પ્રજાપતિ પરિવારો દ્વારા માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ બનાવવાનું શરૂ કરાયું છે હિન્દુ ધર્મ તે ભારોનું અનેરું મહત્વ રહેલું છે ગણેશ ચતુર્દશીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે મોડાસાના પ્રજાપતિ પરિવાર દ્વારા માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ બનાવવાનું શરૂ કરી દીધું છે પ્લાસ્ટિક ઓફ પેરિસની મૂર્તિઓ પાણીમાં ઓળખતી જ નથી તેથી માટીમાંથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓની માંગ વધી છે અરવલ્લી જિલ્લાના મોડાસામાં માટી કામ કરતા પ્રજાપતિ સમાજના મૂર્તિકારો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવે છે આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવા માટે કાળી અને સફેદ પ્રકારની માટીનો ઉપયોગ કરવામાં આવે છે બંનેનું મિશ્રણ કર્યા બાદ માટીને ગણેશજીનો આકાર આપી અલગ અલગ પ્રકારની ગણપતિજીની મૂર્તિ બનાવવામાં આવે છે મૂર્તિ સુકાઈ ગયા બાદ તેના પર કલર કામ કરવામાં આવે આ કલરની ખાસિયત એ હોય છે કે આ કલર પાણીમાં ઓગળી જાય છે અને પાણીમાં રહેલ જળચર પ્રાણીઓને નુકસાન થતું નથી આ મૂર્તિઓ કલર કર્યા બાદ તેને શણગાર વડે સજાવવામાં આવે છે મૂર્તિકારો છ વધુ ચાર ફૂટ સુધીની મૂર્તિઓ તૈયાર કરે છે ગણેશ ચતુર્થી ના હવે ગણતરીના થોડા કલાકો જ બાકી છે તો હું સચિન મહેશભાઈ પ્રજાપતિ શ્રી ચિંતામણી પાર્થેશ્વર ગણેશ આઠ મોડાસા કુંભારવાડા રામજી મંદિરના ગલીમાં રહું છું અને હું છેલ્લા પાંચ થી સાત વર્ષથી માટીની મૂર્તિઓ બનાવું છું અને એક ફૂટથી માંડીને ચાર ફૂટ સુધીની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવું છું અને દર સાલ ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ એટલા માટે બનાવું છું કે તેથી પાણીનું પ્રદૂષણ ના થાય એટલા માટે અમે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ બનાવીએ છીએ અને એ પાણીનું તમે ઘરે પણ વિસર્જન કરી શકો છો અને એ મૂર્તિની માટી જે છે એ તમે કોઈ પણ છોડમાં વાપરી શકો છો અને આ જ નદી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ એ તમે નદીમાં વિસર્જન કરો તો પણ ત્યાં પાણીનું પ્રદૂષણ થતું નથી